ઉચ્છલ તાલુકાના સાકરદામાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સી.આર. પાટીલ દ્વારા લોક સંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે. નિઝરના ધારાસભ્ય જયરામ ગામિતના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કાર્યાલયના ઉદ્ઘાટનમાં જનમેદની ઉમટી પડી હતી. લોકોના પ્રશ્નોને વાચા મળે તે હેતુથી કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકો ધારાસભ્યનો સંપર્ક કરી શકે તે માટે કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે.
આજે વ્યારા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનો ખાતમુહૂર્તનો બી કાર્યક્રમ છે. સાથે સાથે ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, નિઝર ઉચ્છલ સીટના ધારાસભ્ય છે, એમને પોતાનું ધારાસભ્ય તરીકેના કાર્યાલયનું પણ લોકાર્પણ છે. એક ધારાસભ્યના કાર્યાલયના લોકાર્પણમાં લગભગ 5000થી વધુ લોકોની હાજરી એ જ બતાવે છે કે લોકોનું કાર્યાલયની જરૂરિયાત પણ સંતોષાય છે, એટલા માટે પણ આવ્યા છે અને એમનો ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીને એમનું સમર્થન પણ છે. એના માટે જ આટલી મોટી ઉપસ્થિતિ આજે અહીંયા આપણને જોવા મળી રહી છે. આજે કમલમ કાર્યાલયમાં પણ જે ખાતમુહૂર્ત કર્યા પછી આખા ગુજરાતના લગભગ તમામ કાર્યાલયો એક તો પૂર્ણતા થયા છે અથવા પાઇપલાઇનમાં છે અથવા એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એ રીતે જોવા જઈએ તો ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ જિલ્લાના કાર્યાલયો પૂર્ણ થવાના આરે આવીને ઊભા છે. કાર્યાલયની આ જરૂરિયાત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની કલ્પના કે આખા દેશની અંદર 700 જિલ્લાઓમાં દરેકમાં પોતાનું કમલમનું એક કાર્યાલય હોવું જોઈએ અને એને સાકાર કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતી વખતે શ્રી અમિતભાઈ શાહ સાહેબે.